જુના મોરબી રોડ પર આવેલા દેવલોક રેસિડેન્સી અને તેમના આસપાસના વિસ્તારના લોકોને રેન બસેરા બનાવવામાં આવતા રહેવાસીઓએ વિરોધ કર્યો હતો. સ્થાનિકોનો આક્ષેપ છે કે તેમને પૂર્વ ચેતવણી વિના આ રેન બસેરાઓ બનાવવામાં આવ્યા છે. લોકોએ જણાવ્યું કે રેન બસેરામાં દારૂ પીને આવે અને તોડફોડ કરે તો જવાબદારી કોની? અનેક વખત રજૂઆત કર્યા છતાં યોગ્ય જવાબ ન મળ્યો. રેન બસેરા દેવલોક રેસિડેન્સી નજીક ન બનાવવામાં આવે તેવી સ્થાનિકોએ માંગ કરી છે.
અમે ખાસ તો અહીંયા જે કાંઈ પ્રોજેક્ટ ચાલે છે એ પ્રોજેક્ટ વિશે અમને અલગ અલગ માહિતી મળેલ છે અને કોઈ પાકી ઠોસ માહિતી મળતી નહોતી, એટલે અમે ગઈકાલે કોર્પોરેશનમાં ગયેલા. કોર્પોરેશનમાંથી અલગ અલગ ઓફિસમાં અમને ઉપર નીચે ઉપર નીચે કરાયો. બધાય સાહેબોએ એમ કીધું કે આ અમારામાં ના આવે અને અહીંયા એક જવાબ મળ્યો કે રેન બસેરા બને છે.
ખાસ તો આ કયા વિસ્તારમાં આવેલું છે અને કયા પ્રકારના જે છે?
આ વોર્ડ નંબર 4માં 80 ફૂટ રોડ, દેવલોક રેસિડેન્સી, દેવલોક સોસાયટી, શિવશક્તિ સોસાયટી, એવી રીતના 5 સોસાયટી અહીંયા છે અને બધાય શાંતિપૂર્ણ વ્યક્તિ છે, બધાય બાળ બચ્ચાવાળા માણસ છે. તો અહીંયા જે તે પ્રોજેક્ટ થાય છે રેન બસેરાનો, તો એમાં જે તે વ્યક્તિને આવીને અહીંયા ઉતારો આપે અને એ લોકો કયા પ્રકારના છે અમને આઈડિયો નથી, તો અમારે અહીંયા રહેવામાં પ્રોબ્લેમ પડે. કાયમ માટે શાંતિપૂર્ણ રહેવું હોય અમારે, એટલે અમે આ પ્રોજેક્ટનો વિરોધ કરી છે.
આ પહેલાં તો અમારા ઘરની સામે જે રેન બસેરા બને છે એ અમે બંધ કરવા માગીએ છીએ.
કયા વિસ્તારમાં જે છે તે રેન બસેરા?
જે ward number 4, Devlok residency, Devlok park, Shivshakti park બધાની નજીક આવે છે અમારે.
આપને ક્યારે ખબર પડી કે અહીંયા રેન બસેરા બને છે?
અમને ખબર જ નથી કોઈ જાતની. લોકો કોઈ કોર્પોરેટર કે અધિકારી કોઈ કંઈ કહેતું જ નથી, બધા ગોળ ગોળ જ બોલે છે અને બિલ્ડરે બધા ગોળ ગોળ જ બોલે છે, કોઈ કંઈ કહેતું જ નથી. કે શું બને છે.
અગાઉ આપણે કોઈ કોર્પોરેટર સાથે કે કોઈ સાથે?
હા, વાત કરી છે 2-3 કોર્પોરેટર સાથે, પણ એ કાંઈ જવાબ આપતા નથી અમને સર.
BS9 TV news સાથે શાહિલ સપ્પા સાથે મિત ભાયાણી, રાજકોટ.